વડોદરામાં મોટર વાહન નિયમોના ઉલ્લંઘન સામે ટ્રાન્સપોર્ટ વિભાગે કડક કાર્યવાહી શરૂ કરી છે રાજ્યમાં વધતા માર્ગ અકસ્માતોને ધ્યાને લઈને હેલ્મેટ વગર ટુ વ્હીલર વેચાણ કરનાર ડીલર અને બોગસ ફિટનેસ સર્ટિફિકેટ આપનાર સેન્ટર વિરુદ્ધ પગલાં લેવાયા છે તપાસ દરમિયાન હિરૂચી મોટર્સ જે બજાજ ટુ વ્હીલર શોરૂમ છે તે ગ્રાહકોને હેલ્મેટ તથા એચએસઆરપી પ્લેટ વગર વાહન આપતું હોવાનું સામે આવતા તેમનું ટ્રેડ સર્ટિફિકેટ સાત દિવસ માટે સસ્પેન્ડ કરાયું છે તો બીજી તરફ સાંકરદા ગામના એમડી મોટર્સ ફિટનેસ સેન્ટરે વાહનોની ફિઝિકલ હાજરી વગર જ ઓગણત્રીસ વાહનોને ફિટનેસ સર્ટિફિકેટ આપ્યા હોવાનું ખુલ્યું છે પરિણામે કમિશનર કચેરીએ સેન્ટરનું લાયસન્સ છ મહિના માટે સસ્પેન્ડ કરવાનો આદેશ કર્યો છે મોટાભાગના ખોટા ફિટનેસ સર્ટિફિકેટ રાજ્ય બહારના વાહનોના હોવાનું પણ સામે આવ્યું છે પરિવહન વિભાગે સ્પષ્ટ કર્યું છે કે નિયમોના ઉલ્લંઘન સામે આગળ પણ આવી જ સખ્ત કાર્યવાહી ચાલુ રહેશે ફિટનેસ સેન્ટરના લાઇસન્સ મેળવવાની પ્રક્રિયા તેમજ જો કોઈ ગેરરીતિ થતી હોય તો થતી કાર્યવાહી સંદર્ભે અધિકારી દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી ચૌદ નવ ત્રેવીસ થી સમગ્ર ગુજરાત રાજ્યમાં ખુલ્લી બિલ્ટ વાહનો જે છે એ ગુજરાત રાજ્યના ડીલરો વિશે ત્યારે તેમણે વાહનો રજિસ્ટ્રેશન નંબર ડીલર કક્ષાએ જનરેટ કરીને એચએસઆરપી નંબર પ્લેટ સાથે વાહન ડિલિવરી કરવાની હોય છે કસ્ટમરને તો આ બાબતે આરટીઓ કચેરી દ્વારા સમયાંતરે ડીલરોના પ્રીમાઇઝીસ પર ચેકિંગ કરવામાં આવે છે ને આવું કોઈ વાહન ધ્યાને આવે તો ડીલર વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે છે જે બાબતે જણાવવાનું કે હિરુચિ હિરુચિ મોટર્સ જે ટીવીએસ બજાજના જે શોરૂમના અધિકૃત ડીલર છે કંપનીના એમના ત્યાં ચકાસણી કરતા શોરૂમ ખાતે નંબર પ્લેટ વગર વાહનોને ડિલિવરી આપતા હોવાનું જણાઈ આવેલ છે તેમજ ટુ વ્હીલર ચાલકોને જે હેલ્મેટ રોડ સેફ્ટી માટે ખૂબ અગત્યનું છે એ હેલ્મેટ પણ વાહન સાથે વાહન ખરીદે ત્યારે એમને આપવાનું હોય છે તે પણ આપતા નહોતા તો આ બાબતે ધ્યાને આવતા કમિશનર કચેરીનું ધ્યાન દોરતા તેઓનું ટ્રેડ સર્ટિફિકેટ સાત દિવસ માટે સસ્પેન્ડ કરેલ છે એમડી એમડી મોટર્સ મોટર્સ જે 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 ઓટોમેટેડ ટેસ્ટિંગ સ્ટેશન વડોદરા ખાતે છે તે બાબતે વાહન વ્યવહાર કમિશનરની કચેરીની ટીમ દ્વારા આ સમગ્ર ફિટનેસ જે પણ વાહનો કરેલા છે તેનો રિપોર્ટ તૈયાર કરવામાં આવેલ હતો એક તપાસ ટીમની રચના કરવામાં આવેલ હતી અને તેઓ દ્વારા તપાસ ટીમનો જે અહેવાલ છે એમાં વાહનો

તેઓએ વાહન વ્યવહાર કમિશનર કચેરીથી લાયસન્સ લેવાનું હોય છે અને એ લાયસન્સ મળ્યા બાદ તેઓ ફિટનેસની કાર્યવાહી કરી શકતા હોય છે જેમાં અલગ અલગ સ્ટેપ વાઇઝ જે પણ વાહનોની ફિટનેસની ચકાસણી કરવાની હોય છે એ બધી કામગીરી કરવામાં આવતી હોય છે ફિટનેસનું એકવાર લાયસન્સ આપ્યા પછી એ બરાબર યોગ્ય રીતે કામ કરે છે કે કેમ તેનું નિરીક્ષણ કોણ કરે સમયાંતરે વાહન વ્યવહાર કમિશનરની કચેરી દ્વારા ટીમો બનાવીને આરટીઓ આરટીઓની ટીમો બનાવીને ઇન્સ્પેક્ટરોની ટીમો બનાવીને

જુદી જુદી આરટીઓના અધિકારીઓની એક ટીમ બનાવેલી હતી અને જેના દ્વારા ચેકિંગ કરવામાં આની પહેલા પણ બે ત્રણ ડીલર વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવેલી હતી અને જેમ જેમ પણ ધ્યાનમાં આવે અથવા કોઈ બી ફરિયાદ મળે અથવા નંબર પ્લેટ વગર વાહન ફરતું પકડાય અને વાહનની ડિલિવરી પ્લેટ વગર આપેલી હોય તો આવી કાર્યવાહી જનરલી કરવામાં આવતી હોય